જીવનભરના તોફાન ખાળી રહ્યો છું ફકત એના મોઘમ ઈશારે ઈશારે. ને ગમે ત્યાં હું ડૂબું, ગમે ત્યાંથી નીકળું, છે મારી પ્રતીક્ષા કિનારે કિનારે. અહીં દુઃખની દુનિયામાં એક રંગ જોયો, ભલે સુખનું જગ હો પ્રકારે પ્રકારે, સુજનની કબર હો કે ગુનેગારની હો, છે સરખી ઉદાસી મઝારે મઝારે. નજર મારી સુંદર, કલા મારી મોહક, વિચારે વિચારે, નથી આભને પણ કશી એની જાણ કે મેં ચાંદ જોયા છે સિતારે સિતારે. અમારા બધા સુખ અને દુઃખની વચ્ચે સમયના વિના કંઈ તફાવત નહોતો. બધી મજા હતી રાતે રાતે અને સંતાપ એનો સવારે સવારે. જગતમાં છે લાવવા કદમ પર કદમ, ફકત એક શરત છે, ગતિમાન રહેવું. નવા છે મુસાફિર વિસામે વિસામે, ને નવી સગવડો છે ઉતારે ઉતારે. ને જીવન કે મરણ એ બંને સ્થિતિ વચ્ચે મરીઝ કાયમ એક લાચારી રહી છે. જનાજો જશે તો જશે કાંધે કાંધે, જીવન પણ ગયું છે સહારે સહારે.